ગાંધીધામમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ બારોટ સમાજનો ત્રિવેદીઓ મેળો રંગે ઉજવાયો હતો અને વળી સંખ્યામાં લોકોએ આ સાંસ્કૃતિક મેળો માણ્યો હતો. ગાંધીધામ શહેરમાં ત્રણ દિવસના ભવ્ય સંસ્કૃતિ યોજાયો હતો. છેલ્લા પંચાવન વર્ષથી આ મેળો યોજાય છે. ગાંધીધામ શહેરમાં બારોટવાસમાં ફરજીયા બારોટ સમાજના ઉપક્રમે યોજાય છે. રામદેવ પીરના મેળામાં ઉત્સવ ધામધૂમથી ઉજવવામાં આવે છે. ગાંધીધામ શહેર બારોટવાસમાં તારીખ બાર ભાગ્યા નવથી ચૌદ ભાગ્યા નવ સુધી યોજાયો હતો. ગત વર્ષની જેમ આ વર્ષે પણ રામદેવપીરના મેળાનો ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. જેમાં પ્રથમ દિવસે રામદેવપીરનો નેજો ચઢાવવામાં આવ્યો હતો. તેમજ મહાપ્રસાદ અને સંતવાણીના ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સમગ્ર મેળાના કાર્યક્રમને સફળ બનાવવા માટે પરજીયા બારોટ સમાજના યુવાઓ અજયભાઈ વસતાભાઈ બારોટ, નવીનભાઈ નરસંગભાઈ બારોટ, રોહિતભાઈ નવીનભાઈ બારોટ, મયુરભાઈ બચુભાઈ બારોટ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.
નોમના અમે નેજુ બાપાનું ચડાવીએ કેટલાય વર્ષો પછી જમણવાર પાંચસો, છસો, સાતસો, આઠસો માણસ જે જમે. સમાજ અમારી આખી એને સેવા આપે, બાયું બાયું બધાય મહિલા મંડળ આપે.
અમારી સમાજમાં પાંચ વર્ષના કરી અને સિત્તેર વર્ષના બધા સાથ સહકાર આપે છે અને અમે બધા મળીને આ મેળો મનાવીએ છીએ અને આ મેળામાં અમને બહુ આનંદ આવે છે અને દિવાળી પણ ઝાંખી પડી જાય છે આ પ્રસંગે.
હાલ બાય ઊભી રહી જા રામન બાજુ મેં.
છેલ્લા બાવન ત્રેપન વર્ષથી અમે રામાપીરનો મેળો બનાવીએ અને એમાં નોમ, દસમ અને અગિયારસ ત્રણ દિવસ અમે ફૂલ મોજ મસ્તી કરીએ છીએ. નાના બાળકોથી લઈને મોટા ઘરડા સુધી બધા આનંદ મોજ લે છે. ત્રણેય ટાઈમ જમવાનું હોય, નોમના નેજુ ચડે, દસમના બાપાનો પ્રસાદ હોય, અગિયારસના સવારે હવન, બપોરે બાપાનો ફરાળ હોય, પછી દાંડિયા રાસ હોય, મહાઆરતી ને રાતના ભજનનો કાર્યક્રમ હોય. જય રામા.
જય માતાજી, જય રામાપીર, જય બાબારી. અમારે આજ પંચોતેર વર્ષથી આ મેળો થાય છે અને મેળામાં અમે બધા બહુ મોજ કરીએ છીએ, મસ્તી કરીએ છીએ. અમારા સાસરા હતા ત્યારથી આ પરંપરા હાલી આવે છે. અત્યારે અમારા મોટા જેઠ છે એ કરે છે અને હવે અમારી ત્રીજી ચોથી પેઢી સુધી અમારી બધી છોકરાઓ મોજ કરે છે, મસ્તી કરે છે. ખૂબ ધન્ય ધન્યથી અમે બાપાનો અમે મેળો મનાવીએ છીએ સારી રીતે. અને અહીંયાથી નહીં પણ બહુ બહાર દેશ પરદેશથી બધા મહેમાનો આવે છે. અમારે ત્યાં ખૂબ બધા વાહવાહી લૂંટી અને જાય છે. અમે બહુ મસ્તી મજાક અને મોજ કરીએ છીએ બાપાને. બોલો બાબા રામાપીર કી.
મિત્રો, અમે આ પરજીયા બારોટ સમાજ સાઠ વર્ષથી આ મેળાનું આયોજન અહીં કરીએ છીએ. ઓગણીસો ને અડસઠમાં શ્રી ડાયા ભગત આ મંદિરની સ્થાપના કરી હતી, ત્યારથી લઈ અને અત્યાર સુધી અમે આ મેળાનું આયોજન કરીએ છીએ. એમના પછી અમારા વસતા બાપા એ દર વર્ષે અમારા પાસે પૈસા હોય કે ન હોય, પણ એમના તરફથી જ મેળો અત્યાર સુધી ચાલ્યો છે. અને હવે પછી બધા અમારા જે ભાઈઓ બહેનો અને જે પણ સિંહ ફાળો જે આપે છે, આ ત્રણ દિવસનો મેળો છે. અહીં આખો સમાજ અહીંયાથી આખા કચ્છમાંથી અમારા સમાજના બધા અહીં આવે છે. દાંડિયા રાસના કાર્યક્રમ થાય છે, સાંસ્કૃતિક કાર્યક્રમ થાય છે, ભજન સંતવાણી થાય છે અને હવન અને બાપાનું નેજું નોમના દિવસે ચડે છે. એટલે અમે આ ત્રણ દિવસ સહ કુટુંબ સહિત બધા અહીંયા જ રોકાઈએ છીએ. અહીંયા જમવાનું, અહીંયા જ પ્રસાદી, અહીંયા જ આરતી, બધું જ. આ સાઠ વર્ષથી અમે અમે તો હમણાં મોટા થયા. આના પહેલા અમારા વડીલો બધા, અમારા બાપા બધા જે દેવ થઈ ગયા છે અત્યારે, બાપા વસતા બાપા, પણ એમના થકી આ બધું મેળાનું આયોજન અહીં કરવામાં આવે છે. જય રામા.
જય રામાપીર. આ દર વર્ષની જેમ આપણે પંચાવનથી લગભગ સાઠ વર્ષના ગાળે ગાળે આ આપણે મેળાનું આયોજન થયેલ છે. અને હવે પછી આપણે જે અમારા વડીલો કરતા હતા એ અમે અમારા આખું ગ્રુપ છે, તે નવયુગ ગ્રુપ અને આખું મિત્ર મંડળ બધા થઈને અત્યારે આ ગ્રુપ કરીએ છીએ અત્યારે. અને આગળ જતા પણ આ બધા ગ્રુપ અમારા જે સંગઠિત છે બધા, અને બધાનો અસીમ ફાળો છે. નોમ, દસમ, અગિયારસ ત્રણે ત્રણ દિવસ અમે આ બધું આયોજન, નોમનું નેજું હોય અમારે, બપોરે ફરાળ પ્રસાદી હોય, રાત્રે આરતી હોય, એવી રીતે દસમના એવી રીતે જ હોય. પછી રાત્રે સંતવાણી અમારા બારોટ બારોટ સમાજના જે છે બધા, એ બધા સમાજના બધા મિત્રો અમે ભેગા થઈને આ કલા કાર્યક્રમ કરીએ છીએ. પછી અગિયારસનું છે એ જ રીતે અમે બપોરનું ફરાળ છે, સવારે હવન છે, પછી રાત્રે પછી મહાઆરતી થાય છે અમારે. અને લગભગ મહાઆરતી આપણે આમાં શું આખા સમાજના નહીં પણ આજુબાજુના જેટલા પણ સમાજના ભાઈઓ, આજુબાજુના મિત્રો રહ્યા બધાએ બધા તે પધારીને આ લાવો લે છે. અને રાત્રે સંતવાણીના આપણા સમાજના અમારા જ નહીં, એના ઉપરાંત જે લક્ષ્મણ બારોટ છે, મયુર દવે છે, એવા હજારો નામ આપણે ગણાય ગણાઈને એટલા બધા લગભગ કલાકારો તે આપણે ઉસ્માન મીર શીખે પણ અહીંયા આવી ગયા છે. અને આપણો આ ભગવાનની દયાથી, રામદેવ બાપાની દયાથી અમારા વડીલો કહીએ એના આશીર્વાદ છે અને અમે અત્યારે કરીએ છીએ. અને આવી આવી રીતે જ આ અસીમ આપણે આગળ કરતા રહીએ. જય રામા.
જય રામાપીર મિત્રો, સૌપ્રથમ હું આપણા જે ન્યૂઝ ચેનલ છે એ માધ્યમથી કહેવા માંગુ છું કે આટલા વર્ષોથી અમારે અહીંયા મેળો થાય છે, પણ કોઈ દિવસ કોઈ ન્યૂઝ ચેનલ કે કોઈ પેપરવાળા નથી આવ્યા. એટલે સૌપ્રથમ હું તમારું thank you કહું છું. બીજી વસ્તુ મિત્રો, આટલા વર્ષોથી આપણે મેળો થાય છે અમારે, પરંતુ ક્યારેક મનદુખ થઈ જતા હોય, ક્યારેક નાની મોટી વાત થઈ જતી હોય, પરંતુ એ વસ્તુને સહેમતિ લઈ આવવાવાળા બધા અમારા ઉપરાંત હતા, કેશિયર હતા, અમારા પ્રમુખશ્રી અત્યારે છે. એવી જ રીતે અમારા મોટા મોટા નામ છે, જેમ કે કિશોરભાઈ બારોટ છે, એવી રીતે અમારા વસ્તા બાપુ હતા જે એક્સપાયર થઈ ગયા, બરોબર. એ બધાનો દિલથી હું આભાર માનું છું, જે જેના ખાતર આ મેળો થાય છે. આ કોઈ ના હોય તો મેળો થાય જ નહીં, પરંતુ એક માણસથી મેળો નથી થતો કોઈ દિવસ. આ બધા જેટલા ઊભા છે બધા અમારા સ્વયંસેવકો છે, એક રાડ ઉપર બધા હાજર થઈ ગયા છે. એ બધાનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી, જય રામદેવ.
જય રામાપીર. અમારે ત્યાં દર વર્ષની જેમ જે રામાપીરનો મેળો થાય છે, અમારે ત્યાં નવીનભાઈ, કિશોરભાઈ, હરેશભાઈ, સુરેશભાઈ, આ બધા થકી અહીંયા મેળો મેળાનું વધારે થાય છે. અને હું આ અમારા માટે આ મેળો એટલે જેમ ગુજરાતી લોકોની દિવાળી, નવું વર્ષ હોય છે, એવી રીતે અમારે આ રામાપીરનો મેળો હોય છે.